નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના સમાચાર તમામે તમામ મિત્રો, ખાસ કરીને જે મિત્રો Khedut Duniya સાથે સંકળાયેલા છે તમામ મિત્રોને આપણે જણાવવાનું છે. એક ગુજરાતથી મોટો રાઉન્ડ આવીને જતો રહ્યો છે. ગુજરાતને રીતસરનું ધમરોળી નાખ્યું હતું, મેઘ તાંડવ થઈ ગયું હતું. લગભગ મિત્રો 16 ઇંચ 17 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકી ગયો. આ સૌથી મોટા મિત્રો સમાચાર હતા. અને મિત્રો હવે આ રાઉન્ડ ખતમ થઈ ગયો છે, પૂરો થઈ ગયો છે, ત્યારે નવા રાઉન્ડની આગાહી પણ કરી નાખવામાં આવી છે. જ્યાં મિત્રો નવો રાઉન્ડ હજી એક આવવાનો છે, એ રાઉન્ડની આગાહી પણ મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે. પરંતુ તમામ ગુજરાતી મિત્રો એક વાત લખી નાખજો કે આ જે નવો રાઉન્ડ આવશે એ ખૂબ સામાન્ય રાઉન્ડ હશે, એટલે કે મિત્રો ખાલી 3 દિવસનો જ રાઉન્ડ હશે અને એ પણ ખાલી સીમિત વિસ્તારની અંદર હશે. આખા ગુજરાતને ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. લગભગ આમ ગણીએ તો ગુજરાતનો આ રાઉન્ડ છે નહીં મિત્રો, તમામ મિત્રો લખીને રાખજો. ગુજરાતના અમુક ભાગને જ અસર કરવાનો છે. કયા વિસ્તારને અસર કરશે મિત્રો એ પણ જણાવી દેશું, પરંતુ આ રાઉન્ડથી ગુજરાતી મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી. અને મિત્રો ચોમાસું હવે વિદાય લેવાની શરૂઆત કરવાની છે. પરેશ ગોસ્વામીએ કહી નાખ્યું છે કે આવનારી 22થી 25 સપ્ટેમ્બરની વચ્ચે વચ્ચે ચોમાસું વિદાય લઈ લેશે. આમ જોઈએ તો સામાન્ય રીતે ચોમાસું મિત્રો 15 સપ્ટેમ્બરના રોજ વિદાય લેતું હોય છે, પરંતુ આ વખતે એક અઠવાડિયું મોડું પડ્યું છે. ચોમાસું એક અઠવાડિયું મોડું વિદાય લેશે, તો 22થી 25 સપ્ટેમ્બરની વચ્ચે મિત્રો ચોમાસું વિદાય લેવાનું છે. આ તરફ મિત્રો આપણે એ પણ જાણીશું કે મિત્રો હવામાન વિભાગ દ્વારા આજની તારીખ મિત્રો 11 તારીખ છે અને આજની તારીખમાં કોઈ આગાહી કરવામાં આવી નથી. એટલે મિત્રો આજથી લઈને નવા રાઉન્ડ સુધી ગુજરાતમાં કોઈ આગાહી કરવામાં આવી નથી. હાલ મિત્રો આ સાઈડનો તમે ભાગ જોઈ શકો છો, જે ભારતનો પૂર્વ બાજુનો ભાગ છે, આ મધ્ય ભાગ અને પૂર્વ ભાગની અંદર મિત્રો અત્યારે યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે એ બધા ભાગોમાં હજી વરસાદી માહોલ છે. પરંતુ આપણો જે પશ્ચિમનો આખો ભારતનો પશ્ચિમ સાઈડનો ભાગ છે ત્યાં લગભગ ચોમાસું બિલકુલ દેખાતું નથી, વરસાદ બિલકુલ આગાહી કરવામાં આવી નથી. પરંતુ હવે મિત્રો તમને બતાવી દઉં, આવનારી 14 તારીખથી એક નવો રાઉન્ડ આવવાનો છે અને એ 14 તારીખનો રાઉન્ડ હશે એ મિત્રો ખાસ કરીને એક બંગાળની ખાડીની સિસ્ટમ આવવાની છે ને એ સિસ્ટમ મહારાષ્ટ્ર નજીક આવશે, એટલે મહારાષ્ટ્ર ઉપર આ સિસ્ટમ આવશે અને એને કારણે આપણા ગુજરાતનો દક્ષિણનો છેડો અસર કરશે. એટલે કે ગુજરાતના દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે, સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય, આ બધા ભાગ છે, તાપી હોય, ડાંગ હોય, એની અંદર મિત્રો આ નવો રાઉન્ડ અસર કરશે. બાકીના ભાગોની અંદર અસર કરવાનું નથી. હમણાં મિત્રો આપણે મોડલની અંદર બતાવીએ કે કયા કયા એક્ઝેક્ટલી ભાગ હશે કે જેની અંદર આ નવા રાઉન્ડને કારણે મિત્રો વરસાદ પડશે એ પણ મિત્રો જાણવાના છે. તમામે તમામ મોડલે મોડલની આગાહી કરીશું, તારીખ વાઇઝ પણ જણાવીશું કે કયા વિસ્તારને ધમરોળશે મિત્રો, એની પણ આગાહી મિત્રો કરવાના છે. હાલ મિત્રો આપણી બંગાળની ખાડીની સિસ્ટમ એક મોટી સિસ્ટમ ગુજરાતમાંથી આવીને જતી રહી. એ સિસ્ટમ અત્યારે કઈ જગ્યાએ છે અને કઈ અવસ્થાની અંદર છે એ પણ મિત્રો આપણે જાણવાની કોશિશ આજના વિડીયોની અંદર કરવાના છે. અને મિત્રો ચોમાસું વિદાય લેશે, કેવી રીતના વિદાય લેશે, કઈ તારીખથી વિદાય લેશે, તમામ માહિતી મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું. જે મિત્રો આપણા નવા હોય તમામ મિત્રોને વિનંતી છે કે આપણી Khedut Duniya ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આજે છે 11 તારીખને ગુરુવાર. ગુરુવારના રોજ મિત્રો આજની આગાહી મિત્રો આપણે કરવાની છે કે સિસ્ટમ અત્યારે કઈ જગ્યાએ છે. હાલ મિત્રો તમને પહેલાં સૌ પ્રથમ આપણે જે બતાવીએ છીએ દર વખતે એની વાત કરી દઈએ કે હાલ જે લાઈવ અવસ્થાની અંદર આ સિસ્ટમ કઈ જગ્યાએ ફરી રહી છે, ઘૂમી રહી છે. તો મિત્રો આપણું ગુજરાત તમને બતાતું હશે, હું તમને ઝૂમ કરીને આવી રીતના બતાવી દઉં કે આ છે મિત્રો આપણું ગુજરાત. અને ગુજરાતથી મિત્રો સિસ્ટમ આ દિશાની અંદર મિત્રો અહીંયા સુધી આવી ગઈ છે. અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ પહોંચી ગઈ છે. જે રીતના મિત્રો સિસ્ટમ આવી હતી તમામ મિત્રોના માર્ગ ખબર હશે, આવી રીતના સિસ્ટમ ગઈ હતી મિત્રો. આવી રીતના સિસ્ટમ અરબી સમુદ્રની અંદર મિત્રો અત્યારે ફરી રહી છે. પાકિસ્તાનમાંથી થઈને અરબી સમુદ્રમાં ગઈ હતી અને અત્યારે પણ આ સિસ્ટમ વેલ માર્ક લો પ્રેશરની અવસ્થાની અંદર દેખાઈ રહી છે. તો મિત્રો તમને ખ્યાલ હશે કે ગુજરાતની અંદર આવતા આવતા સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર મિત્રો ફેરવાઈ ગઈ હતી. એટલે કે મિત્રો સૌથી મજબૂત અવસ્થાની અંદર મિત્રો આ સિસ્ટમ હતી ડીપ ડિપ્રેશન, એટલે કે મજબૂત અવસ્થા. ત્યાર પછી જો સિસ્ટમ હજી એક કદમ આગળ વધી હોત તો મિત્રો વાવાઝોડાનું સ્વરૂપ પણ ધારણ કરી લે, પરંતુ મિત્રો ડીપ ડિપ્રેશન સુધી જ આ સિસ્ટમ ગઈ છે. ત્યાર પછી ધીમે ધીમે આ સિસ્ટમ ફરીથી ડિપ્રેશનમાં આવી અને મિત્રો અત્યારે આ સિસ્ટમ ડિપ્રેશનમાંથી વેલ માર્ક લો પ્રેશરની અંદર બની ચૂકી છે. તો મિત્રો અત્યારે આ સિસ્ટમ વેલ માર્ક લો પ્રેશરની અંદર ઘૂમી રહી છે અને મિત્રો આ સિસ્ટમનો માર્ગ તમને આ મેપ દ્વારા પણ તમને બતાવી દઉં. તો મિત્રો આવી રીતના આ સિસ્ટમ મિત્રો ધીમે ધીમે આગળ આવી હતી. આપણા ગુજરાત છે મિત્રો, આ આપણું મિત્રો આવું ગુજરાત છે અને ગુજરાતના ભાગમાં મિત્રો આવી રીતના ઉપરથી મિત્રો ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠા બાજુના ભાગ છે ત્યાંથી મિત્રો આ સિસ્ટમ અંદરની તરફ આવી રીતના મિત્રો એન્ટર થઈ હતી. ત્યાર પછી આવી રીતના કચ્છ બાજુના અમુક વિસ્તાર મિત્રો, આ કચ્છનો છેડો છે ત્યાંથી ઉપરની તરફ પાકિસ્તાન બાજુ ખસી ગઈ અને પાકિસ્તાનના આવી રીતના કરાચીના ભાગમાંથી કરાચી બંદર થઈને મિત્રો અરબી સમુદ્રની અંદર જતી રહી અને અરબી સમુદ્રમાં પણ મિત્રો આ સિસ્ટમ આગળ વધીને મિત્રો અત્યારે આ દિશાની અંદર મિત્રો અહીંયા સિસ્ટમ છે. અત્યારે મિત્રો આ સિસ્ટમ વેલ માર્ક લો પ્રેશરની અંદર છે. એટલે મિત્રો અત્યારે હાલ સિસ્ટમ હજી પણ સક્રિય છે અને અરબ સાગરની અંદર અત્યારે મિત્રો ફરી રહી છે, પરંતુ આપણા ગુજરાતથી ક્યાંય દૂર જતી રહી છે. અત્યારે આ સિસ્ટમ હજી વેલ માર્ક લો પ્રેશરની અંદર ફરી રહી છે, પરંતુ હવે આવનારા સમયમાં ગુજરાતમાં કોઈ નવી સિસ્ટમને કારણે કોઈ ભારે વરસાદની હવે કોઈ શક્યતા નથી. પરંતુ હવે જે વરસાદ મિત્રો પડવાનો છે એ આ વાદળોને કારણે પડવાનો છે. જે ભારતની અંદર ચોમાસું આવીને જતું રહ્યું છે, ભેજવાળા પવનો જે સિસ્ટમો લઈને આવી હતી વાદળો રચીને વહી ગઈ છે. એ વાદળો હજી પણ રડિયા ખડિયા હજી મિત્રો ભારતની અંદર ફરી રહ્યા છે અને આ જ વાદળો ગુજરાતની અંદર હવે ઝાપટા સ્વરૂપે વરસવાના છે. જે મિત્રો હવે ધીમે ધીમે ગુજરાતના કોઈક કોઈક ભાગોની અંદર ક્યાંક વરસી જાય ખબર પડવાની નથી. એટલે કે કયું વાદળું ક્યાં વરસી જાય એની કોઈ માહિતી હોય નહીં. મિત્રો આજે હવે પછીના જે વરસાદ થવાના છે એ થંડરસ્ટોર્મ તરીકે થવાના છે, એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથે થાય, પરંતુ વાદળું વરસી જાય એટલે કે લગભગ 5 કિલોમીટર સુધીના ભાગમાં મિત્રો વરસાદ પડે, બાકી ક્યાંય વરસાદ હોય નહીં એવી રીતના વરસાદ પડશે. એટલે કે તમારા વિસ્તારમાં વરસાદ પડ્યો હોય તો તમારા બાજુના ગામમાં ન હોય એવી રીતના વરસાદ પડશે ને એવું પણ બને કે તમારા ગામની અંદર જ વરસાદ હોય ને બીજા છેડે વરસાદ ન પણ હોય, એટલે એવી રીતના વાદળા ખાલી વરસવાના છે, એવી રીતના વરસશે અને થંડરસ્ટોર્મ તરીકે પણ એક્ટિવિટી થઈ શકે, કારણ કે વાદળો અથડાવાની ક્રિયા પણ હવે સર્જાવાની છે. કારણ કે મિત્રો હવે એન્ટી સાયક્લોન બનવાનું છે. જે રીતના મિત્રો સાયક્લોન ફરતું હોય એવી રીતના હવે સાયક્લોન ન ફરે, એને મિત્રો ઊંધી દિશામાં ફરે એને એન્ટી સાયક્લોન કહેવાય. તો મિત્રો આ જે સાયક્લોન અત્યાર સુધી આપણે જોઈએ છીએ મિત્રો કઈ દિશામાં ફરી રહ્યા છે, આવી રીતના મિત્રો આમ દિશાની અંદર મિત્રો ફરી રહ્યા છે. પરંતુ એન્ટી સાયક્લોન એને કહેવાય કે આવી રીતના ઊંધી દિશામાં મિત્રો ફરે એને એન્ટી સાયક્લોન કહેવાય. અને એન્ટી સાયક્લોન જ્યારે બને ત્યારથી જ મિત્રો ચોમાસાની વિદાય શરૂ થઈ જાય છે. મિત્રો આ લખીને રાખજો, કારણ કે મિત્રો સાયક્લોન જે છે એ સમુદ્રમાંથી ભેજ લઈને આવતા હોય છે અને સાયક્લોન બનતા હોય એ વાદળો લઈને આવતા હોય, વાદળો રચતા હોય છે, જેને કારણે મિત્રો વરસાદી સિસ્ટમ સક્રિય થાય, ચોમાસું સક્રિય થાય, પરંતુ જો એન્ટી સાયક્લોન બને તો એ મિત્રો વાદળો વીખવાનું કામ કરે છે. જે વાદળો બન્યા છે એ વાદળોને ધક્કો મારીને કાઢવાનું કામ કરે છે, એટલે આખા ભારતને ચોખ્ખું કરવાનું કામ કરશે. એટલે મિત્રો જ્યાં એન્ટી સાયક્લોન રચાશે એટલે મિત્રો ચોમાસાની વિદાય શરૂ થઈ જશે. આ એન્ટી સાયક્લોન ક્યાંથી રચવાનું છે? તો મિત્રો રાજસ્થાન અને પાકિસ્તાનનો આ ભાગ છે, ત્યાંથી મિત્રો આ એન્ટી સાયક્લોન રચાશે, એટલે કે ઊંધું વાવાઝોડું રચવાનું છે અને ત્યારથી જ મિત્રો ચોમાસાની વિદાય શરૂ થવાની છે. મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે કે આવનારી 22 તારીખથી 25 સપ્ટેમ્બરની વચ્ચે ચોમાસું વિદાય લેશે. લગભગ એક અઠવાડિયું આ વખતે ચોમાસું વિદાય લેવાનું છે. સામાન્ય રીતે 15 તારીખે વિદાય લેતું હોય, પરંતુ આ વખતે 22 તારીખથી આ ચોમાસું વિદાય લે એવા સમાચાર મળ્યા છે. મિત્રો પરેશ ગોસ્વામી એવું પણ કીધું છે કે 15 તારીખથી 20 તારીખની વચ્ચે એક નવો રાઉન્ડ આવવાનો છે. આ રાઉન્ડની અંદર ગુજરાતના અમુક ભાગની અંદર વરસાદ પડશે, બાકી ગુજરાતના કોઈ ભાગમાં વરસાદ પડવાનો નથી. આ નવો રાઉન્ડ પણ ખાલી 3 દિવસનો જ હશે મિત્રો, એ પણ હમણાં તમને બતાવી દઉં છું. ત્યાર પછી પરેશ ગોસ્વામી એવું પણ કીધું છે કે 22 તારીખથી લઈને 30 તારીખ વચ્ચે ગમે તે જગ્યાએ થંડરસ્ટ્રોમ વરસાદ પડી શકે છે. આ વરસાદ એવા હશે જેમાં એકાદ એકાદ વિસ્તારમાં 5-5 કિલોમીટરના અંતરની અંદર વરસાદ પડી જાય, વાદળું વરસી જાય એવા વરસાદ હશે. એટલે જે રળિયા ખડિયા વાદળો રહ્યા છે એ વાદળો વરસી જાય એવી રીતના વરસાદ પડવાનો છે. બાકી હવે કોઈ ગુજરાતી વાસીઓ આપણા કોઈ ભારે વરસાદની આગાહી રાખતા નહીં, હવે કોઈ ભારે વરસાદ થવાનો નથી. આ જો વરસાદનું વાદળું મોટું હશે તો વિસ્તારમાં ક્યાંક વરસાદ સારો પડી જાય, વાદળું વરસી જાય, બાકી હવે ગુજરાતમાં અતિ ભારે વરસાદની કોઈ શક્યતા નથી. હવામાન વિભાગે પણ મિત્રો 17 સપ્ટેમ્બરથી ભારતમાંથી ચોમાસું વિદાય લેશે એવી જાહેરાત કરી નાખી છે અને એ પણ ખાસ કરીને રાજસ્થાનથી ચોમાસું વિદાય લે એવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો સૌથી છેલ્લે છેલ્લે ચોમાસું રાજસ્થાનમાં જ બેસતું હોય છે અને હવે રાજસ્થાનમાંથી જ મિત્રો ચોમાસું વિદાય લે એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. તો મિત્રો ધીમે ધીમે રાજસ્થાન તરફથી ચોમાસું વિદાય લેશે. ત્યાર પછી મિત્રો આપણો ગુજરાતનો જે આ કચ્છ બાજુનો ભાગ છે અને આપણો પશ્ચિમ સૌરાષ્ટ્ર બાજુનો ભાગ છે, દેવભૂમિ દ્વારકા બાજુનો ભાગ, ત્યાંથી મિત્રો ચોમાસું વિદાય લેશે અને ધીમે ધીમે આવી રીતના ચોમાસું આગળ વધશે. પરંતુ જે દક્ષિણ ગુજરાતનો મિત્રો ભાગ છે અને સૌરાષ્ટ્રનો જે દક્ષિણનો છેડો છે ત્યાં મિત્રો ચોમાસું હજી થોડુંક રહેશે, હજી પણ ત્યાં વરસાદી ઝાપટા પડી શકે છે, વરસાદ વરસશે એવી મિત્રો શક્યતા દેખાય છે. હવે મિત્રો તમને લાઈવ મોડલ ઉપર લઈ જવા છે. મિત્રો આ છે ECWMFનું મોડલ, જે મિત્રો આપણે GFS model કરતાં પણ સચોટ માનતા હોઈએ છીએ. તેથી મિત્રો આ મોડલની જે આગાહી કરવામાં આવી છે કે આવનારી 14 તારીખથી ગુજરાતની અંદર ફરી એક વરસાદનો રાઉન્ડ આવવાનો છે. આ મિત્રો આજની 11 તારીખ છે. 11 તારીખે તમે જોઈ શકો છો ગુજરાતની અંદર કોઈ વરસાદી માહોલ નથી, કોઈ સિસ્ટમની અસર પણ નથી, એટલે સામાન્ય ગુજરાતમાં ક્યાંય વરસાદ આજની તારીખમાં પડવાનો નથી. પરંતુ જો તમે મિત્રો આ બાજુનો ભાગ નિહાળતા હોય તો આ બાજુમાં હજી પણ આજે વરસાદ વરસી રહ્યો છે. આ બાજુનો મિત્રો જે ભાગ છે ત્યાં મિત્રો આજે બંગાળની ખાડીની સિસ્ટમ પણ અસર કરી રહી છે અને ચોમાસું હજી સક્રિય અવસ્થાની અંદર છે. એને પણ મિત્રો તમને અહીંયા મિત્રો ભારતના હવામાન વિભાગ દ્વારા મિત્રો સમજાવીને કંડારીને તમને બતાવી દઉં તો 11 તારીખનું ભારતીય હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મિત્રો આ બધા ભાગોની અંદર મિત્રો જે ચોમાસું હજી પણ સક્રિય છે એમાં મિત્રો યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ મિત્રો આપવામાં આવ્યા છે. આ બંગાળની ખાડીની નજીકનો વિસ્તાર છે, આ ઓડિશા બાજુનો વિસ્તાર, ત્યાં મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના બધા ભાગોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પરંતુ મિત્રો આ પશ્ચિમ ભારતનો ભાગ છે મિત્રો, ત્યાં કોઈ પણ અલર્ટ નથી, ત્યાં કોઈ આગાહી કરવામાં આવી નથી. એવી જ રીતના મિત્રો હવે 14 તારીખ જ્યારે આવશે ગુજરાતની અંદર મિત્રો વરસાદી રાઉન્ડ આવવાની જે વાત કરવામાં આવી છે એ 14 તારીખે ભારતીય હવામાન વિભાગે શું મેપ જાહેર કર્યા મિત્રો એ પણ તમારે જાણવા પડશે. આ સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ મહારાષ્ટ્ર નજીક આવશે, એને કારણે મહારાષ્ટ્રની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને એ સિસ્ટમને કારણે મિત્રો આપણા દક્ષિણ ગુજરાતને પણ અસર થવાની છે. એટલે દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો 14, 15 અને 16 તારીખના રોજ આ નવો રાઉન્ડ જોવા મળશે. આ 14, 15, 16 દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો વરસાદી માહોલ રહેવાનો છે, જેને મિત્રો અહીંયા તમને મેપ દ્વારા પણ બતાવી દઉં કે 14 તારીખના રોજ આ 14 તારીખનો મેપ છે, મોડલ છે, જેની અંદર મિત્રો તમે જોઈ શકો છો એક સિસ્ટમ અહીંયા મહારાષ્ટ્ર બાજુ આવી ચૂકી છે અને એને કારણે મિત્રો આપણા ગુજરાતની અંદર મિત્રો આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતને અસર કરવાની છે. દક્ષિણ ગુજરાતની ધીમે ધીમે નજીક આવશે. આ 16 તારીખનો મેપ છે અને મિત્રો આપણે એને ઝૂમ કરીને જોઈ લઈએ તો મિત્રો આ દિશાની અંદર આ દક્ષિણ ગુજરાતનો આપણો આ ભાગ છે, જેમાં ભરૂચ હોય, સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય, આ બધા ભાગોને તાપી, ડાંગ એ બધા વિસ્તારોની અંદર વરસાદ પડશે. વડોદરા બાજુ, દાહોદ બાજુ, છોટાઉદેપુર બાજુના વિસ્તારમાં પણ વરસાદી માહોલ રહેશે. બાકી મિત્રો આખા ગુજરાતની અંદર કોઈ વરસાદી શક્યતા નથી. એટલે આ 14, 15, 16નો રાઉન્ડ આવવાનો છે. એ રાઉન્ડમાં પણ આ બધા વિસ્તાર જેમાં સૌરાષ્ટ્રનો ભાગ, કચ્છનો ભાગ, ઉત્તર ગુજરાતનો ભાગ અને મધ્ય ગુજરાતનો ઉપરનો ભાગ, એમાં કોઈ મિત્રો ચિંતા કરવાની જરૂર નથી. એ રાઉન્ડ મિત્રો ગુજરાતની અંદર આવવાનો નથી. ખાલી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતનો અમુક ભાગ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ એ બધા ભાગને અસર કરશે અને દક્ષિણ ગુજરાતના બધા તમામ જિલ્લા સુરત, નવસારી, વલસાડ એ બધાને અસર કરવાનો છે. તો આવી રીતના મિત્રો ગુજરાતની અંદર અસર રહેવાની છે. અને આ 3 દિવસ મેં તમને કીધા, 14 તારીખ, 15 તારીખ ને 16 તારીખ, આ 3 દિવસમાં ટોટલે ટોટલ કયા વિસ્તારમાં વરસાદ પડશે એની પણ મિત્રો આગાહી થઈ ગઈ છે. એ પણ મિત્રો તમે જોઈ શકો છો. દાહોદ બાજુનો વિસ્તાર, છોટાઉદેપુર, વડોદરા બાજુનો વિસ્તાર, ભરૂચ બાજુનો વિસ્તાર, આ બાજુ નર્મદા બાજુનો વિસ્તાર છે, સુરત બાજુ, વલસાડ બાજુ, નવસારી બાજુ, તાપી, ડાંગ, આ બધા વિસ્તારમાં વરસાદ પડવાનો છે. એટલે 14, 15 અને 16 દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતનો જે છેડોનો ભાગ છે, જે મિત્રો છોટાઉદેપુર, દાહોદ એ બાજુનો વિસ્તાર અને વડોદરા બાજુનો વિસ્તાર, ત્યાં જ મિત્રો વરસાદ પડવાનો છે. બાકી આખા ગુજરાતમાં કોઈ શક્યતા નથી. એટલે નવા રાઉન્ડને લઈને મિત્રો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તો મિત્રો આ જ હતો નવો રાઉન્ડ અને આ રાઉન્ડને કારણે મિત્રો વરસાદી માહોલ ગુજરાતમાં લેવાનો છે. પરંતુ મિત્રો ગુજરાતની અંદર જે વાદળો ફરી રહ્યા છે, આ વાદળો મિત્રો ભારતની અંદર મિત્રો છૂટાછવાયા ફરી રહ્યા છે, એને કારણે મિત્રો હવેથી થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શરૂ થવાની છે. આગામી 22 તારીખથી લઈને 30 તારીખ સુધી આ થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેશે, જેને કારણે મિત્રો ગમે તે વિસ્તારની અંદર વાદળું વરસી શકે છે, ગમે તે વિસ્તારની અંદર થંડરસ્ટોર્મ એટલે કે વીજળીના કડાકા ભડાકા પણ જોવા મળી શકે છે, પરંતુ સીમિત વિસ્તારની અંદર જ હશે. 5 કિલોમીટરના એરિયામાં જ આ વાદળું વરસી જાય એવી રીતના વરસાદ હશે. આખા જિલ્લામાં કે આખા તાલુકામાં કે આખી સિટીમાં એવી કોઈ આગાહી હશે નહીં. એટલે કે મિત્રો હવેથી ગુજરાતમાં ચોમાસું વિદાય લેવાની શરૂઆત થવાની છે. આગામી 22થી 25 સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતમાં ચોમાસું વિદાય લેશે. મિત્રો હવે આપણો ગુજરાતનો જે હવામાન વિભાગનો મેપ છે એમણે પણ મિત્રો આગાહી કરતા 3 રાઉન્ડનો મિત્રો જે 14 તારીખ, 15 તારીખ અને 16 તારીખનો જે નવો રાઉન્ડ આવવાનો છે એને લઈને મિત્રો આગાહી એણે પણ દક્ષિણ ગુજરાતને જ ટાર્ગેટ કર્યો છે. સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર 14 તારીખના રોજ યલો એલર્ટ આપ્યું છે. ત્યાર પછી મિત્રો છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ આ બધા જે દક્ષિણ ગુજરાતનો વિસ્તાર અને છોટાઉદેપુર બાજુના વિસ્તારને મિત્રો 15 તારીખે એલર્ટ આપવામાં આવ્યું છે અને 16 તારીખે નવસારી અને વલસાડને અલર્ટ આપવામાં આવ્યું છે. આ મિત્રો ગુજરાતના હવામાન વિભાગે પણ 14, 15, 16 જે એલર્ટ આપ્યું છે એ ખાલી દક્ષિણ ગુજરાત પૂરતી જ આપવામાં આવ્યું છે. એટલે દક્ષિણ ગુજરાતને જ મિત્રો અસર કરશે, બાકી ગુજરાતને કોઈ અસર કરવાની નથી. મિત્રો આ હતા ચોખવટ ભર્યા સમાચાર.
લાઈવ મોડલ દ્વારા મિત્રો સમાચાર આપી દીધા છે, એટલે નવા રાઉન્ડને લઈને ચિંતા કરવાની જરૂર નથી. તો નમસ્કાર મિત્રો, આવી જ રીતના રોજ આપણે વિડીયો લઈને આવીશું. જે મિત્રો નવા હોય આપણી Khedut Duniya ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.